આ છોકરી સવારના પોરમાં મને મમરા ચાખવા બોલાવે. મમરા હું ચાખી લઉં, ચાખીને હું એમ કહું આ આમાં મીઠું વધી ગયું છે, થોડાક મમરા એડ કરો. મને કે મને તો ન લાગ્યા, જરાય નથી, ભરોસો નથી, મને ચાખવા શું કામ બોલે, મને નથી સમજાતું. બોલો, આ અમારા દિવસની શરૂઆત થાય.
ક્યાં
મુઠિયા એમાં નાખવાના.
કેતા હોય તો નાખ દઉં, અલગથી વઘારવાના.
ચાલો, બબે ચમચી બબે ચમચી બધું કાઢી લીધું છે પાછું. સોફનું મસાલિયું પ્રેક્ટિકલ લાઈફમાં નથી ચાલે એમાં. હમ ચાખવા દ્યો. શું
તમારે વધારે છે ને એટલે તમને વધારે લાગતું હશે, બાકી બરાબર છે.
તારામાં ઓછું છે એ નો કીધું?
મારામાં માપે છે એટલે મને માપે લાગે છે.
હમ વાહ, ગોરા ઉપર આવડ્યું મોટું ટબોળી.
કાલ ઉઠતી હતી તમને આટો ગોળી.
હમ હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના નવ અને ચા નાસ્તાનો સમય થઈ ગયો છે અમારો. અને બસ જો તૈયારી ચાલુ છે મમરાની ને એની.
ચેક કરવાય
એને આમ કીધું અડાડીને કપડું,
એવું નથી ખબર હવે.
પણ નથી.
એટલે આંખ ઉપર પછી તમારે જેમ કરવું હોય. પાણી ગરમ કરી એકદમ, એમાંથી વરાળ નીકળે.
બાપુજી એમને કીધું છે એવી રીતે અમે શેક કરીએ છીએ. એમ તો કાલે તમે બરફનો શેક કરવાનું કહેતા હતા,
હું બરફમાં જ કરું છું અને મટી જાય.
પણ આંજણીમાં આવી રીતના કીધું છે.
આંજણીની જ વાત કરું છું, આખા વરસ થઈ ગયા.
અરે પણ આખી આંખ થાય છે આ તો,
આ તો એ આંખે આંખ જ કે ખાલી આંજણી ઉપર થાય કોઈ દિવસ. કપડું એટલું આવે આંજણી જેટલું,
ખાલી આંજણી ઉપર હોય. મારી આંખ,
એટલે હાવ ગરમ નથી. જો
અરે લે, આંખ ઉપર અડાડે એટલે ખબર પડે કેવું ગરમ લાગે. આ સેન્સિટિવ ભાગ છે. હા હા, એ શું આ અહીંયા ખાલી અડાડ. હાય,
તમે ન્યા આનંદ અહીંયા
જમવા બોલાવે છે.
અચ્છા, અરે
તારે ક્લાસ કેટલા વાગે છે?
સાડા છ વાગે.
આ છે કોબીનો સંભારો, મારી પ્રિય કાચી કેરી, છાશ. આ શું છે?
આખા કેળાનું શાક.
આખા કેળા મરચા, આખા મરચા.
આખા મરચાં ને આખા કેળા.
એ કોબી નહીં, ગાજરનો.
અચ્છા, ગાજરનો સંભારો. આખા કેળા અને આખા મરચાંનું શાક ભાઈ ભાભીના ઘરેથી આવ્યું છે. આ રેસીપી છે ભાભીની. ઓકે,
બાપુજીને શાક લીધું છે.
આપણા આપણા કુકે શું બનાવેલું છે?
આપણું ભીંડાનું શાક.
ભીંડાનું શાક. ઓકે, કરકરિયું કર્યું છે ને કડક
કરકડિયું નથી, આપણે સાદું કરે છે.
એમ હાલે. હા, શું છે આમાં?
બાપુજીનું શાક ગરમ થાય.
ઓકે,
તારે
અરે ફુલકા રોટી, વારે વાહ, આવા દ્યો.
પણ એ રે રોટલી એટલે પછી આમ ભલે માથે પછી વાંધો.
બોલો,
બાપુજીની થાળી ન્યા છે દીદી?
કન્ટિન્યુ છે, બીજું કાંઈ ન મળે.
કન્ફ્યુઝ કન્ટિન્યુઝ કોણ?
કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ. બીજું કોણ હોય? ગમે એના ફોન ચાલુ હોય તો વાંધો ન આવે.
જો આ છે કાચા કેળા. બાકી આ હોય તો આપણે કાંઈ ન જોઈએ. કાચી કેરી સારું બન્યું જ ભરેલું. અત્યારે રીધી સીધી કૃષિ ગૃહ ઉદ્યોગમાં આવ્યો છું. આ નવી બ્રાન્ચ છે એમની. મેઇન ઓનર લવજીભાઈ આ લીલું કઠોળ ખાય છે. અને આ રીતનું આખું સેટઅપ છે નવી જગ્યાનું. લોકેશન કહી દો આ નવું.
લોકેશનની વાત કરીએ તો કિસાન મેઇન બ્રાન્ચ અમારી કિસાનપરા ચોકમાં, આ અમારી બીજી બ્રાન્ચ વોકહાર્ટ હોસ્પિટલની બાજુની શેરીમાં, સિદ્ધિવિનાયક મંદિરની બાજુમાં, કાલાવડ રોડ અને યુનિવર્સિટી રોડની વચ્ચે.
ઓકે જી. અને પહેલી વખત બરફ વિનાનો ગોલો જે આ તમે જે કાંઈ બી ફ્રૂટ્સ જોવો છો ને એમાંથી એમના ફ્રૂટ્સનો જ્યુસ નીકળે અથવા તો અહીંથી નીકળે કોલ્ડ પ્રેસ. એકદમ આમાં જરાય ફાસ્ટ મશીનમાં કાઢતા નથી આ લોકો, નથી એમાં સુગર કે પાણી કાંઈ નાખતા. અને એ જ્યુસને આની અંદર નાખવાથી એક જ મિનિટમાં બરફનો, બરફ નહીં પણ ટૂંકમાં એનો ગોલો બની, નેચરલ ફ્રૂટનો ગોલો બનીને રેડી થઈ જાય. બરાબર છે ને સાહેબ?
હા, બરાબર છે.
અને બાકી બીજી સ્પેશિયાલિટીની વાત કરીએ તો અહીંયા સરગવાનું જ્યુસ મળશે આખો દિવસ, મકાઈનું સૂપ મળશે. હજુ આ બે બાજા છે તમે જોઈ લીધું.
અને એ સિવાય અહીંયા જો આ લીલા કઠોળ છે, લીલા ચણા, લીલા ચોળા, વટાણા, તુવેર, મગફળી, વાલ, ફણગાવેલા મગ, આ બધું લીલી વસ્તુઓનું આખું મસાલો અને લીંબુ નાખીને બનાવવામાં આવે છે. ડિટેલમાં આખો વિડીયો શૂટ થઈ ગયો છે, ઈટન ડ્રાઈવ ઉપર આવશે. બહુ જબરજસ્ત જગ્યા છે અને માહિતી ખૂબ સરસ છે. આ રીતનો કોન્સેપ્ટ રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ છે. હું તો એમ કહીશ કે ગુજરાતમાં પહેલી વાર છે કે આ રીતનો ગોલો, આ રીતનું કઠોળ બહુ ઓછી જગ્યાએ જોવા મળશે. ચોક્કસથી આવજો, લોકેશન કીધું છે એમાં. અને બસ હવે થોડું ઘણું કામ છે, પછી પાછો હું ઘરે જ આવું છું. હવે શું હાલત છે, વાહ, કેટલું ચોખ્ખું થઈ ગયું. આ મોઢે બાંધ, તને પેલા કીધું કે આપણે માંદું નથી પડવાનું, આમ મોઢે બાંધવાનું હોય. આ જોઈ લ્યો, આ જો
ના, વાળ નો ખબર, વાળ બંધ પેલા.
નાકમાં ધૂળ જાય ને તો જ માંદા પડી. અમારે એક ગેસ્ટ આવે છે, એમના આટલું થોડીક સફાઈ ચાલે છે, અંદર સાફ સુફું કર્યું. અને અહીંયા તો હાવ ઉકેળો તો જ આ જ હાલત હતી જે અત્યારે આમ થાય છે. બસ એ જે આવે છે એ આપણને ઓળખે જ છે, તું રવા દે, હવે માંદી પડીશ, આપણે પછી કરાવી લવું.
એક દી આવીને પાણી ભરવું જોઈએ ને પીવાનું.
હા, એ થઈ જશે બધું. જો આજે તમે નીચે જોવો છો ને ધૂળના થપ્પા, એવી હાલત છે. કેટલા દિવસથી બધા કહે છે ધર્મેન્દ્રભાઈ ક્યાં છે, ધર્મેન્દ્રભાઈ ક્યાં છે, તો લ્યો આવી ગયા છે ધર્મેન્દ્રભાઈ.
આવી રીતે કરવાનું છે ને.
હા, અને પાછળ નમસ્કાર કરો.
મહાદેવ હર, નમસ્કાર,
શિવરાત્રી આવે છે ને, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અમારે જય જલારામ બોલવું, હર હર મહાદેવ બોલવું કે શું બોલવું એક દ્વિધા થઈ ગઈ છે.
ગમે ગમે ચાલે,
અમે ક્યારેક તમને મળે ત્યારે એવું થઈ જાય છે અમારાથી જય હર હર મહાદેવ બોલાઈ જાય છે.
બધું બધું ચાલે, ભગવાન એક જ છે,
ભાભીને ભગવાન સબકા માલિક એક હે.
સબકા માલિક એક હે.
તો હવે હવેથી આપણે આમની જગ્યાએ આમ કરશું.
અમે સફાઈ કામ બધું ચાલતું હતું, ધર્મેન્દ્રભાઈ નીચે ભેગા થઈ ગયા. મેં કીધું આવો, જો અમારા મિસિસે કેવું સાફ સુફ કર્યું છે જરાક તમે જુઓ. અને કેદુ વર્ષના મેં કીધું બધા લોકો પૂછે છે ક્યાં છે ક્યાં છે, તો મેં કીધું જરાક વિડીયોમાં તમને મળાવી દઉં બધાને, એટલે કોઈને એમ ના થાય કે ક્યાંય વયા ગયા ધર્મેન્દ્રભાઈ.
ના ના, હજી જીવિત છો તમે, ચિંતા કરો માં. એમ હજી ઉંમર લાંબી છે. આનંદભાઈને શું છે, એવા સત્કર્મો છે કે ભાઈબંધને હંમેશા હાથે રાખે છે અને હંમેશા એની માટે પ્રેયર કરે, પોતાની માટે પણ પ્રેયર કરે.
હમ
એટલે હજી એમ ચિંતા કરો મને, તમારા દર્શક મિત્રોને એટલી બધી દુઆઓ છે એટલે હજી જીવવાનું હજી આયુષ્ય લાંબુ છે કે મારા હિસાબથી આનંદભાઈ
લાંબુ જ છે, લાંબુ જ છે.
ઉંમર થઈ ગઈ છે થોડીક હવે સાઠ એક વર્ષ જેવી, પણ વાંધો નહીં હવે.
હમ એમ
નથી થઈ ગઈ સાઠ વર્ષ? એ ભાભી કઈ કામમાં છે,
કામ આખો દિવસ ફોનમાં જ હોય છે.
ન્યૂઝ જોઉં છું, કઈ એવું હોય તો.
ઓ my God,
હમ
જોયું
એ ન્યૂઝ એ જોવે છે કે આનંદભાઈને કેટલા લાઈક મળ્યા એમ.
એમ.
હમ
હું તો કમેન્ટ વાંચતી હોય,
હમ
એટલે કોમેન્ટમાં શું આમ ચેક કરતા હશે ભાભી?
એ આપણું કામ. વાંચો કોને શું લખ્યું છે એમ.
એટલે એમાં ક્યારે એવું આવ્યું તમને ન ગમતું એવું?
એવું આજ અપ્રુવ કરે છે, પછી શું, પછી એનો વારો કાઢવાનો હોય.
ઓહો, આ બ્લોગ પૂરો થાય એટલે પછી ટી શર્ટ ઉતારીને બતાવજો આનંદભાઈ.
એને પેલા બધી વાંચી લીધી હોય.
ખાસ મારે ચેક કરવું પડશે કે લગ્ન પહેલાના શું સીન હતા ને અત્યારના શું સીન છે એમ,
હમ
કારણ કે મને એવું લાગે છે કે કંઈક આમ તમે ટેન્શનમાં હોય એવું
પેલા કરતા હવે આનંદ નામ જે છે એ હવે આનંદ નામ લાગતું નથી મોઢા ઉપર મારું.
લાગે લાગે છે.
હજી
એક પ્રકારનો આનંદ લાગે છે અને એક પ્રકારનું દુઃખ છે, પણ હવે એ દુઃખ કયા પ્રકારનું છે એ તો હું તો સમજી જ શકું છું. આટલા વર્ષ
હજી ગઈ હજી ગઈકાલે જ કહેતા હતા કે મારું નામ આનંદ છે ને એટલે હું હંમેશા આનંદમાં જ હોઉં છું. આજ બીજે દી ફરી ગયો.
એટલે એ ફરવાનું કારણ અમે મિત્રો ભેગા થયા હોય એટલે એ બટ ઓબ્વિયસ છે કે અત્યારે તો મારું જ ખેંચવાના છે અને છૂટા પેલા પેલા તમારી પાસે માફી માગી લેશે.
હા હા.
વગર દુઃખ ભરી દાસ્તાન વધારે શોખ મનાવવો હોય તો
અત્યારે મેં કીધું કાંઈ વાંધો નહીં, મેં કીધું તારે જવું હોય તો જા. સાડા આઠ વાગી ગયા છે અને જમવાની કાંઈ તૈયારી બૈયારી કરવાની તો કે ના, બધું ઓલ રાઈટ છે, બધું જમવાનું ને બધું કમ્પ્લીટ છે. તમે એ કે વળી પછી જાજી કલાક ટાઈમ નો બગાડો ને એટલે હારે જ લઈને જાઉં છું. હું ગાડી લઈને નીકળું છું, એ એક્ટિવા લઈને આવી જાય.
એમને વિશ્વાસ નથી કે અમે ઘણા ટાઈમે મળ્યા એટલે કે તમે વાત હોય ચડી જશો અને તમે અડધી પોણી કલાક કરશો હજી.
હા બોલો, મારી આઝાદી જોવો તમે હવે.
એટલે એમાં તકલીફ તકલીફ એ હતી કે ઘરે શાક કોણ બનાવશે, એટલે ભાભી એમ કહે છે કે હું સાથે લઈને જ જાઉં એમ. ભાખરીનો ભાખરીનો બંદોબસ્ત તો કંઈક થઈ ગયો છે એવું મેં આ લોકોની વાત ઉપરથી કંઈક તાક કાઢ્યો, પણ હવે શાક મને એવું લાગે છે આનંદભાઈ પોતે બનાવવાનું હતું.
હવે તો શાક બનાવી દે ને.
ક્યાં બધી પોલ ખોલવી બાપા.
એમને આનંદભાઈ આટલી બધી તકલીફ પડે છે લગ્ન પછી તો હું પહેલી વાર આમ જોઉં છું.
ને કેટલા સારા કર્મ કર્યા છે, વિચાર કરો એને
મેં કે તમે
તમે કે એટલે આપણે ટૂંકમાં ચોખવટ કરી લઈએ એમ.
એને જોઈને.
અચ્છા, એટલે એમને કેટલી શિવરાત્રીના વ્રત રહ્યા હશે, કેટલા સોમવાર. હું આપણે પિક્ચરમાં બધે હિન્દી જૂની મૂવીમાં શું આવતું બધું આપણે કે સોલા સોમવાર કીએ,
હમ
મને એવું લાગે એકસો સાઠ સોમવાર કર્યા છે.
આનંદ એ કઈ નહીં કર્યા હોય ને એટલે.
એકસો સાઠ સોમવાર કરી છે તે જ આ આનંદ જેવા શું કહેવાય એકદમ જોલી નેચરવાળા વ્યક્તિ સાથે એનું જીવન કાઢવાની વાત આવી કે નહીં?
હમ
પણ એમાં તમે ખોટમાં નથી આનંદભાઈ,
નહીં ને તો વાંધો નહીં.
તમને આટલા હસમુખા અને આટલું બધું તમારું કયાગરું, તમે તમને દર કલાકે તમને ફોન કરીને પૂછે તમે ક્યાં છો આનંદ, તો આટલી વધારે તમારે વિશેષ પ્રેમ શું જોઈએ છે?
ક્યાં છો, ક્યાં છો, ક્યારે આવવાના છો અને હવે કેટલી વાર છે એમ
અને હા, અને રીંગણા લેતા આવજો આવો ત્યારે, એવું કહે છે કે નહીં?
બધું કહે છે, બધું છે
શું શું કરવું પડે છે માણસોને, કેટલી વાર ચેતવાતા માણસોને કે લગ્ન કરતા પહેલા પાંચ વખત વિચારી લ્યો કરવા કે નહીં. ઇવન મેં સ્ટેજ ઉપર ભાઈ તમને ચેતવા હતા, પણ ત્યારે તમે એટલા ભ્રમમાં હતા કે હવે ના, હવે પાક્કું ફાઇનલ કરી જ લેવા છે લગ્ન, ડિસાઈડ કરી જ દીધું છે. માણસો ખરેખર આલું આપણે હવન કુંડ હોય છે ને, ખરેખર એ કુંડ શેનું હોય ખબર છે? કે એમાં તમારી તમારી પોતાની આઝાદી હોમી નાખો,
એમ
પતિ હોય કે પત્ની હોય,
એમ
એમ જ થાય ને. બીજું અગ્નિ દેવતા સામે તમારી બધી આઝાદી તમારી ગઈ.
કેમ કઈ બોલતી કઈ નથી? જો
ભાભી તો
આ તો મમ્મી તો દીધી, હવે શું બોલે?
એમની આઝાદી ગઈ, તારી આઝાદી ગઈ, મને સમજાતું નથી.
બે ની બે સેમ ટુ you, બે ની હોય ગઈ ને.
તમને દેખાય છે ને કોની ગઈ?
મને તો ભાભીને લાગી છે એમ કહેવાનું હોય ને કે તારો પક્ષ લેવાનો છે.
જેનો લ્યો એનો. હવે કઈ વાંધો નહીં, હવે શાક તો મારે જ બનાવવાનું છે, તો હવે
ખોટું બોલે, દીદીએ તૈયાર રાખ્યું જ ઘરે શાક મેથીનું.
પૂછી લીધું,
હા, કન્ફર્મ જ હોય. અત્યારે લગી કોઈને ભૂખ લાગી હોય તો બાકી થોડી રાખ્યું હોય.
પૂછી તો લ્યો, મેથી લેવાની નથી ને પાછી.
મેથી વીણેલી ફ્રીજમાં તૈયાર છે.
સારું તમારે હા બહુ સારું કહેવાય ને. અમારે તો મેથીનું શાક બનાવવાનું પહેલાં એમ કે મેથી લઈ આવો, પછી એમ કે કામ કરો હજી અડધી કલાક લાગશે, તો કામ તો મેથી વીણશે કોણ કે?
એ વીણી વીણીને મેં કમ્પ્લીટ રાખ્યું છે. પણ હવે અવારનવાર આવી રીતના ભેગા થતા રહ્યો, જેથી બધા લોકોને એમ ના થાય કે ક્યાં ગયા ક્યાં ગયા.
ના ના ચોક્કસ. દર્શક મિત્રો ભાઈ હજી એકવાર માફી માંગી લઉં છું કે ભાઈ હું આટલા ટાઈમથી નથી આવી શક્યો, પણ હવે રેગ્યુલર આવવાની પૂરેપૂરી કોશિશ કરીશ અને આનંદભાઈના નવા ફ્લેટે જ હવે હું જઈશ.
બધા ગ્રુપ સર્કલમાં મિત્ર સર્કલ હજી આવ્યા નથી, બધાય બાકી છે. વહેલા મોડું કંઈક આયોજન કરશું અને વહેલા વહેલા ધમભાઈ ફેમિલી સહિત ઘરે દેખાશે.
બરોબર ના તો હું નહીં આવું.
એ સિંગલ આવશો
હા હું સિંગલ જ આવીશ. હવે ફેમિલી પિસ્તાલીસ પછી ફેમિલી નું હોય
તો તમે આમ ગયું એટલે ઓલી તરત સામે જોયું.
તો હું એવું મને કે ફ્રેન્ડ સર્કલ નહીં આવે એમ.
એટલે ટૂંકમાં જેટલા લગ્ન કરેલા મિત્રો નથી ને ત્યારે બોલાવો ને ત્યારે મને બોલાવજો.
ઓકે done,
આ ભાભી બ્લોગ જોશે ને તો ભાભીને એટલું ખોટું લાગશે.
અને અને ભાભીને એકલા બોલાવજો, મને એકલા બોલાવજો.
okay done.
Flat કેટલા મળે છે?
અગિયારમાં.
તો બેને ભેગા બોલાવજો, ધક્કો મારો વહેલું પડે.
કબૂતર જાડી છે, નહીં પડો.
એને કબૂતર જાળી હોય, લોખંડની જાળી નડે એમ નથી, વજન જ એટલું છે. એ હવે ધર્મેન્દ્રની બેન છે. આ તો હમણાં તમને ખબર હોય તો પેલા રાજદૂતમાં ધર્મેન્દ્રનું આપણે આવતું ખબર તમને? રાજદૂત સવારી, જાનદાર સવારી એડમાં.
હા હા.
આ તો હમણાં મેં છેલ્લા ચાર પાંચ વર્ષથી બંધ કર્યું છે, કારણ કે એને એમ લાગે હું એની મસ્તી કરું છું, પણ ખરેખર મનમાં મને એ જ છે. એ બેઠી હોય ને રાજદૂત ઉપર, એટલે રાજદૂત ટૂંકું પડે. આમ બેઠી હોય, આમ બે ને એટલે વાત તારી પૂરી એમ. હું એ ઘણી વાર ડાયલોગ મારું, પણ હવે એ વસ્તુ હવે હવે મારવા જેવું નથી, કારણ કે હવે અત્યારે ડાયલોગ મારી તો આપણને એક મારે તો આપણે આ ક્યાંય ના ન રહી એમ. તો હવે આ બ્લોગ ને આપણે વિરામ આપશું.
નહીં, મળીએ ઘરે, ઘરે મળીએ ઘરે.
ઓકે, ઘરે તો સબ્જી બનાવો તો મને કહેજો.
ચોક્કસ.
शुरू से लेके अंत तक तूने अपनी बहन का साथ नहीं छोड़ा।
કેવા મશગુલ છે સિરિયલમાં.
भाई हो तो ऐसा।
ન્યૂઝમાં આવી ગયું, ટ્વીટ કરી દીધું માર્ક ઝુકરબર્ગે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધું અત્યારે સાઇટ બંધ છે.
हम समाज में लाना चाहते हैं वो बदलाव सबसे पहले हमें अपने अंदर लाना चाहिए। अपनी बहू, बेटियां, बहनें, घर के अंदर ऐसा माहौल होना चाहिए, अगर बाहर उनके साथ कुछ गलत भी हो जाए तो वो बेझिझक
દુનિયા ઉલટ પુલટ થાય છે, પણ આ જુઓ તમે, નિખાલસ છે અહીંયા, કાંઈ છે ચિંતા? એની દુનિયા અલગ છે. આ મજા છે જો.
उन्हें डांटने की बजाय उनका सहारा बने, ताकि वो सहमी ना रहे, हर समस्या से।
ચાલો ફાઇનલી જમવા બેસીએ છીએ. હમ
ઠંડા પાણીનું ઓલું કર્યું હોત ને તો હવે કર્યો પાછો શેક બીજી વાર આખા દઈ
બપોર કર્યો ને.
ફૂટશે હવે. કાલ કે બાર ગામ જવું, કેવી રીતે જવાય એમ.
શું કરવું કયો મારે જીવનમાં, કરવું શું મારે?
હવે પણ તને પેલા જ કીધું કે બરફનો શેક કર એટલે બેસી જાય તો.
તો તો પછી આમને
પાણીનો શેક કર્યો. અત્યારના ડૉક્ટરને પૂરું ખબર ન પડતી હોય, એનો અનુભવ કરેલા છે માથે શરીર માથે.
કારણ કે અહીંયા તો
ઓ my God, લે લે, શરીરમાં અનુભવ કર્યા ક્યાં?
હમ હમ પરમારભાઈ રાઠોડભાઈ કેવા હતા?
કેવા હતા?
ડૉક્ટર ડૉક્ટર એને પૂછી પૂછીને કરતા, બોલો.
એ કોણ હતા?
હોશિયાર,
ડોક્ટર એને પૂછતા.
અનુભવ અનુભવ માણસને કામ આવે.
તમે હવે તો ડોક્ટર જ કહેવાવ ને, ડિગ્રી એક નથી મળી ખાલી.
ડિગ્રી નહોતી, બાકી ડૉક્ટરથી હર હતા બે.
તમે એમ જ છો ને?
હું એમ છું, મને એટલા અનુભવ છે શરીર માથે જ મારા.
હમ. આની અંદર કેટલી દવાઓ નીકળી શકે? હા
મારે મને પૂછી પૂછીને માથી દવા લ્યો
હા,
એમ છે અત્યારે.
એમ છે બાબા.
અને આપણે ફ્રી સેવા પાછી આપણે ફ્રી સેવા દવા
ફ્રી સેવા આપો છો ને? હમ
આ તમે લઈ જાઓ,
હમ તમ તમને પૈસા મોહ નથી, ફ્રી દેવા સેવા કરો છો તમે.
હા પછી થઈ જાય. ઓલા ઓલી હું રોજ લઉં છું ને દવા, એ બે ત્રણ વાર એને કબજિયાત થઈ ગઈ ને બે ત્રણ વાર લઈ, બે ત્રણ ટીકડી લીધી, એક ટીકડી લે ને ત્યાં તેને ઝાડા જેવું થઈ જાય.
હા,
એમ કરતા કરતા વી વાપરવા માંડ્યા.
કેવું પડે. વાહ.
કોમ્પ્લીફાઈ બહુ નસું દુખતી હોય, હાથની નસું દુખતી, નસું જલાઈ ગઈ હોય તો કોમ્પ્લીફાઈ લઈ લ્યો એક.
હમ
બીજે દી મજાને ફ્રેશ થઈને આવ્યો કે મટી ગયું હો.
હમ
એક રૂપિયામાં રાજીને રેડ
વાહ, કેવું પડે
એમ છે અત્યારે.
એમ છે.
અનુભવ બોલે શરીર ઉપર અને પ્રયોગ કરતા હોય શેનાથી શું થાય તો તારે તો ડૉક્ટર એમ કરું.
હમ
અત્યારના ડૉક્ટરને ન ખબર પડતી હોય કઈ, બિચારા નાનકડા હોય તારાથી નાના.
હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને મારા રૂમમાં અત્યારે એડિટિંગનું કામ ચાલુ છે, એટલે મને એમ થયું કે અહીંયા આવીને શું, પણ અહીંયા થોડીક આ શું છે, માની સલાહ ચાલુ છે આંજળી બાબતે. ટાટા.